જય માતાજી મિત્રો, ભીખાભાઈ વાઘેલા. મારો નંબર આપી દઉં, અઠ્ઠાણું બે ચુમ્માળીસ ચોવીસ બે ચોરાશી. વીનુ શીશા હરીપર, તાલુકો ગઢડા, બે બેના સમૂહ લગ્ન કર્યા. એમાં અત્યારે કોળી સમાજના આગેવાનો બધા એના સપોર્ટમાં આવ્યા છે. મને કાંઈ વાંધો નથી, કરો સપોર્ટ કરો એને, પણ એક વસ્તુ ધ્યાન રાખજો, તમે દીકરીઓના કરિયાવર ખાઈ ગયો છે એના સપોર્ટમાં છો, તમારે દીકરીએ દીવો નહીં રહ્યો. હા, અને બીજું કોળી સમાજના આગેવાનો ખાસ સાંભળે, હારા જે છે એ એના વંદન છે, એ એની માટે આ વીડિયો નથી, એને સાંભળવું નહીં. પણ સમાજના નામે સરી ખાતા હોય, જેમ વિના શીશા ગોળે સનાતન સમિતિ બનાવીને દીકરીઓને કરિયાવર ખાઈ ગયો, કોઈને કાંઈ દીધું નહીં, ગુંદી ગાંઠિયાવાળાને નહીં દીધા, કરિયાણાવાળાને નહીં દીધા, મંડપવાળાને નહીં દીધા, કોઈને કાંઈ દીધું નહીં, બધાનું ખાઈ ગયો, એવા હોય એની વાત છે. ગમે ત્યાં ફાળો કરવા આવે ને ફાળો દેતા નહીં આવા સીટરિયાઓને વિના શીશા જેવા. એ કાંઈક ને કાંઈક મુદ્દા લઈને આવશે, શિક્ષણનો, છોકરાનું સન્માન, એનો રાજકીય રોટલો શેકવો હોય, બાકી એના શિક્ષણને કાંઈ લેવા દેવા નથી. સમૂહ લગ્નનો, સન્માન સમારોહનો, આવા ફાળા લેવા આવે એવા સીટરિયાઓને ફાળા દેતા નહીં. ખાસ કોળી સમાજના લોકોને વિનંતી, મારી કરદત પ્રાર્થના, સાચા હોય ને દેજો, સાચું સારું કરતા હોય, કર્મચારી મંડળ છે એવું કરતા હોય એને દેજો. બાકી આવા સીટરિયા જે સમાજના નામે સરી ખાય છે ગામના પૈસે, હા ગામના પૈસે ફાળા કરી અને કાંઈ પણ ફંક્શન કરતા હોય ને ન દેતા, એને કે તમારે વ્યાત હોય ને તો કરો, ગામના પૈસે રહેવા દો, હાલી હું નીકળ્યા છો. અને આ લડત લડવી છે, મેદાનમાં આવી જ ગયા છે, મૂકવાનું થતું નથી, બરાબર. અને આ આ આ આ બધાની અત્યારે ટીમ છે આખી, સાંભળો કોણ કોને સપોર્ટ કરે, બધી મને પૂરી માહિતી છે, મારે નામ નથી જાહેર કરવા, પણ એક એક મુદ્દો કહું તમને. નાગે નાગાની જાનમાં નાગે નાગા જાય અને નાગા નાગા પીરહે નાગે નાગા ખાય. આ આવા આખી ટીમ ઊભી થઈ છે, તમને શરમ થવી જોઈએ. પણ વિનો એમ છે તું ખાઈ ગયો છો પૈસા, એટલે તારી માના મારે કંઈક કહેવાય જાહે, તું સામે બેસ. અને તું એમ કહેતો હતો કે ભીખાલાલ પાંચ આગેવાનો લેતા આવે ને તારી જેવાને ભીખાલાલ આગેવાનો લઈને ન આવે, આગેવાન તારી હારે હોય કેવા તારી જેવા જ હોય. ભીખાલાલ પાસે તું આવીશ વિના, અને તું એક દી રોશ, બરાબર. તારી ઉપર ઘણા વાર કેસ થયા છે, ત્યાં કોઈની જમીન વેચાઈ નાખી ખબર છે, તારી તારી હાટું થઈને કોને ગળા પાઉં ખાવા બધાને ગામના ખબર જ છે. છેલ્લે સમૂહ લગ્ન હતા એ પહેલાં બે દી ત્યાં કોકારે લપ કરી હતી ને એમાં જામીન કોણ થયું હતું ને હું થયું હતું ને કેમ આવ્યો તું ત્યાં બજાર વિશે આમ આમ કરતો માફી માગતો, એ તું વિનાશો. એટલે માફી તારે જ માગવી પડે, અને માફી માગીએ મેળ નહીં પડે, કારણ કે ભૂલ કરી હોય ને માફી હોય, ગુનો કર્યો છે તે ગુનો, બરાબર. તું મારી પાસે એક આઠાણાય માગતો નથી, અને મારે કોઈને લઈને તારી પાસે ન આવવાનું હોય. અત્યારે સમય છે, હાલવા દે, સમયનું ચક્ર ફરે. તેથી ભીખાલાલને તું ગોતતો ગોતતો ન આવે બટા, કાંઈ નહીં ને વિના. એટલે તારે જીમ ઘોડા દોડે એમ દોડી લે. અને અમારે કાયદેસર કરવાનું છે. અમારે બાજવાની તારી ઘોડે નવરીના નથી, અમે બાજુ કોડે નથી, બરાબર? લીગલી હાલવાનું છે, કાયદા કી. અને તારે અમને મારી નાખો હોય તો મારી નાખજે. ભીખાલાલ એકલો રખડે છે, તારી ઘોડે હંતાઈને ફરતો નથી. પાછો તું એમ કહેશ કે ફોન હું ચાલુ રાખું, પૂછડું ફોન ચાલુ રાખે, દીકરીઓના કરિયાવર ખાઈ ગયો હરેમી. એટલે ખાસ કોળી સમાજના લોકો કાંઈ પણ મુદ્દા ઉપર કોઈ ફાળો લઈને નીકળે ને સીટરિયા તો આનાથી શેતતા રહીજો. આ મારી વિનંતી. સારું કરતા હોય ને આપજો, એનો હું વિરોધ નથી કરતો, કારણ કે આની જેવા બધા ન હોય. નવ્વાણું સારા હોય, એક જ આવો સીટરિયો હોય, અને એક સીટરિયાના હિસાબે નવ્વાણું છાંટા ઉડે એ મને ખબર છે. એટલે આ આવા ઘણા રખડે છે આપણા બોટાદ જિલ્લામાં, ગઢડા તાલુકામાં કેટલા રખડે છે, ગામડે ગામડે એક આવો વિનો છે. એટલે ધ્યાન રાખજો એની ફાળા દેવામાં. કાંઈ પણ મુદ્દો લઈને આવશે, સન્માન સમારોહનો, શિક્ષણનો, છોકરાઓનું સન્માન કરવા છે, આ એના રાજકીય રોટલા શેકવા હાટું કરે છે. આ ખાસ ધ્યાન રાખજો. કોઈને ફાળો આવા સીટરિયાને ન દેતા, સારા હોય ને દીજો. જય માતાજી, જય ભગવતી.